જો તમે પણ સેમસંગનો ફોન વાપરો છો તો તમારા માટે આ સમાચાર ઘણા મહત્વના છે, કારણ કે ભારત સરકારે સેમસંગ યુઝર્સ માટે ચેતવણી જાહેર કરી છે. આ ચેતવણી યુઝર્સની સિક્યોરિટી સંબંધિત છે. તેમાં ભારત સરકારની તરફથી સેમસંગ સ્માર્ટફોનની અનેક ખામીઓ વિશે જણાવવામાં આવ્યું છે. ભારત સરકારે સર્ટ ઇનની તરફથી ચેતવણી જાહેર કરતા જણાવ્યું કે એવા ઘણા સિક્યોરિટી ઇસ્યુઝ છે જે સેમસંગ મોબાઈલ એન્ડ્રોઇડ વર્ઝન 11, 12, 13, 14ને પ્રભાવિત કરી રહ્યા છે. તેના ખતરનાક પ્રભાવને જોતા ચેતવણી આપવામાં આવી છે. સર્ટ ઇન રિસર્ચે જણાવ્યું કે આ ખામીઓને લીધે હેકર્સને સિક્યોરિટીમાં ખલેલ કરવાનો રસ્તો મળી જાય છે. કોઈપણ અજાણી એપને ડાઉનલોડ કરવાથી સાવધાન રહેવું, પહેલાં સંપૂર્ણ જાણકારી મેળવી લેવી અને પછી જ ઇન્સ્ટોલ કરવું. Samsung Galaxy S23 series, Galaxy Flip 5, Galaxy Fold 5 સિરીઝના phone ખાસ આ ખતરા હેઠળ છે. જો તમે પણ આ સ્માર્ટફોનનો ઉપયોગ કરી રહ્યા છો તો તમારે ખાસ સાવધાન રહેવું પડશે.